અંગ્રેજોની ગુલામીમાંથી જેણે જેણે આઝાદી અપાવીને જે જે મોટા નામો છે, તો ઘણા ટાઈમથી એમના કંઈક વિશેષ દિન હોય એ ઉજવીએ જ છીએ. એમાંના આજે એક છે બિરસા મુંડા. એમના સમાજમાં એ ભગવાન તરીકે પૂજાતા હતા. તો આદિવાસી મહાનાયક, ક્રાંતિકારી લડવૈયા એવા બિરસા મુંડાના સમગ્ર જીવનના વિવિધ પાસાઓ આવરીને આપણે રાષ્ટ્રીય ચળવળ અને જીવન યશગાથાને અને દેશના સ્વતંત્ર સંગ્રામમાં આદિવાસીઓના ગૌરવપૂર્ણ યોગદાનના ઇતિહાસને પ્રતિકાત્મક રૂપે આપણે જોઈએ છીએ એમના ગુણોનું. ધોરણ 8માં ચાર પાંચ જણને મેં એમના વિશે થોડુંક કરવાનું કીધેલું કે જે ક્લાસના ઘણા ઉત્સાહી છોકરાઓ છે, પણ કંઈક મળ્યું નથી. બિરસા મુંડાની વાત કરીએ તો બિરસા મુંડા ઝારખંડના સ્વતંત્ર સેનાની અને ક્રાંતિકારી હતા. તેમનો જન્મ 15મી નવેમ્બર 1875ના દિવસે ઝારખંડ રાજ્યમાં રાંચી શહેર, એમના નજીક ઉલી હાતુ ગામમાં સુગના મુંડા અને કરમી હાતુને ત્યાં થયો હતો. સુગના મુંડા એમના પિતા અને કરમી હાતુ એમની માતા. સલગા ગામમાં એમણે પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું અને પછી ચાઈબાસા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ માટે આવ્યા. તેમનું મન હંમેશા પોતાના સમાજની બ્રિટિશ શાસકો દ્વારા કરવામાં આવેલી બુરી દશા માટે વિચારતું રહેતું. તેમણે મુંડા લોકોને અંગ્રેજોની મુક્તિ મળે તે માટે જાતે નેતૃત્વ પ્રદાન કર્યું અને અંગ્રેજોની સામે એમના આદિવાસી ભાઈઓને સાથે લઈને લડ્યા. ઈસવીસન 1894ના વર્ષમાં નિષ્ફળ ચોમાસાના કારણે છોટા નાગપુરમાં ભયંકર દુકાળ અને રોગચાળો ફેલાયો, તો બિરસા મુંડાએ મન લગાવીને સમાજના લોકોની સેવા કરી. 1લી ઓક્ટોબર 1904, સોરી, 1894ના દિને નવયુવાન નેતાના રૂપમાં બધા મુંડાઓને એકત્ર કરી, ભેગા કરી અંગ્રેજોની સામે લગાન માફ કરવા માટે એમણે આંદોલન શરૂ કર્યું. 1895ના વર્ષે તેમને ગિરફ્તાર કરવામાં આવ્યા અને હજારીબાગ નગરના કેન્દ્રીય કારાગારમાં એમને 2 સાલની કેદની સજા ભોગવવા માટે ભોગવી એમણે. પરંતુ બિરસા અને તેમના શિષ્યોએ દુષ્કાળ પીડિત જનતાની સહાય કરવાનું પૂરા મનથી નક્કી કરી લીધું હતું અને આ કાર્ય કરીને તેમણે પોતાના જીવનકાળ દરમિયાન એક મહાન પુરુષનો દરજ્જો મેળવ્યો. બિરસાને તેમના વિસ્તારના લોકો ધરતી બાબાના નામથી સંબોધન કરતા હતા અને તેમની પૂજા પણ કરતા હતા.
એમના પ્રભાવની વૃદ્ધિ થતાં આખા વિસ્તારના મુંડા આદિવાસીઓમાં સંગઠિત થવાની ચેતના જાગી. બધા ભેગા થયા, એકત્ર થયા. ઈસવીસન 1897ના વર્ષથી 1900ના વર્ષ દરમિયાન મુંડા અને અંગ્રેજ સિપાહીઓ વચ્ચે લડાઈ ચાલતી હતી. બિરસા તથા તેમના શિષ્યો અંગ્રેજોના નાકમાં દમ કરી મૂક્યો હતો. એ સમયે ઓગસ્ટ 1897ના સમયમાં બિરસા અને તેમના 400 સાથીઓએ તીર કામઠા વડે સજ્જ થઈ થાણા પર હુમલો કર્યો. 1898ના વર્ષમાં તાંગા નદીના કિનારે મુંડાઓની લડાઈ અંગ્રેજો સેનાની સાથે થઈ અને જેમાં પહેલા તો અંગ્રેજ સેના હારી ગઈ, પરંતુ ત્યારબાદ એના બદલે તેમના વિસ્તારના ઘણા આદિવાસી નેતાઓની ધરપકડ કરવામાં આવી. જાન્યુઆરી 1900 ડોમવાડીના ડુંગરમાં એક વધુ અંગ્રેજોની સામે સંઘર્ષ થયો, જ્યાં મોટી સંખ્યામાં સ્ત્રીઓ અને બાળકો એકત્ર થયા, પણ તેમનો પણ માર્યા ગયા. એ વખતે આ જગ્યા પર બિરસા પોતાના લોકોની સભાને સંબોધન કરી રહ્યા હતા. ત્યારબાદ બિરસાના કેટલાક શિષ્યોની ધરપકડ કરવામાં આવી. અંતે બિરસાએ જાતે ફેબ્રુઆરી 3, 1900ના દિને ચક્રધરપુરમાં જાતે ધરપકડ વહોરી લીધી, આત્મસમર્પણ કર્યું. તો બિરસા મુંડાએ 9મી જૂન 1900ના દિવસે રહસ્યમય રીતે રાંચી ખાતે કારાગારમાં અંતિમ શ્વાસ લીધા. જો અહીંયા શબ્દ છે રહસ્યમય રીતે, એટલે જેલની અંદર જ બિરસા મુંડાનું અવસાન થયું, એટલે એમની સાથે કંઈક પણ ખોટું થયું હશે, કેમ કે અંગ્રેજોની સામે એ લડતા હતા અને અંગ્રેજોની સામે ઘણા હિંમતથી એમણે નાકે દમ લાવી દીધો હતો. તો આજે પણ બિહાર, ઓરિસ્સા, ઝારખંડ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના આદિવાસી વિસ્તારોમાં બિરસા મુંડાને ભગવાનની જેમ જ પૂજવામાં આવે છે. આ ઉપરાંત ભારત દેશના લશ્કરની એક પાંખ ભૂમિદળની એકના નારા તરીકે પ્રથમ જય બજરંગબલી અને ત્યાર પછી બિરસા મુંડા કી જય એવા આર્મી છે, એ લોકો એમનો જય અત્યારે પણ બોલાવે છે. આદિવાસી મુંડાની સ્મૃતિમાં, એમની યાદમાં ભારતના ટપાલ ખાતા તરફથી 15મી નવેમ્બર 1988ના દિને 60 પૈસાના મૂલ્ય ધરાવતી એક ટિકિટ, ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. તો આ છે બિરસા મુંડાની વાત કે તેમણે ઘણું બધું સહન કરીને, મુશ્કેલીઓનો સામનો કરીને અંગ્રેજોની સામે લડ્યા અને એ ખુદ પોતે ભણેલા હતા અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણેલા હતા. તો આ છે ભણતરનું મહત્વ. એમના સમાજમાં કોઈ ભણેલું નહીં હતું. એ ખુદ ભણેલા હતા, એટલે અંગ્રેજોની જે કંઈ પણ, શું કહેવાય, એમની આપણી સામે જે કરતા હતા, શું કહેવાય, ગુલામીમાં અત્યાચાર કરતા હતા, તો એની સામે લડત માટે એમને ત્યાં તાકાત આવી. એટલે આપણે ભણીને આપણે જાગૃત બનીએ ને એની માહિતી આપણને હોય ને તો આપણે સામે લડી શકીએ. તો એની માહિતી રાખવા માટે આપણે ભણવું પડે, જાગૃત બનવું પડે પણ. અને એમનું નામ અત્યારે ઘણું મોટું છે આજે. અને આપણે દર વિશ્વ આદિવાસી દિવસમાં બિરસા મુંડાની અત્યારે ઘણા વર્ષોથી, થોડાક વર્ષોથી એમનો સરસ મોટો કાર્યક્રમ કરવામાં આવે છે અને બિરસા મુંડા વિશે તેમની પ્રતિમા, એમની મૂર્તિ ઘણા બધા સર્કલ પાસે મૂકવામાં આવી છે અને ત્યાં એમની પૂજા કરવામાં આવે છે અને આદિવાસી નૃત્ય પણ કરવામાં આવે છે એ દિવસે. અને આજે પણ ઘણો મોટો મહોત્સવ છે. તો આ છે આજે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ. શું છે આજે? કોની? બિરસા મુંડાની. એમનો જન્મ ક્યાં થયેલો? કઈ જગ્યાના હતા બિરસા મુંડા? ઝારખંડના. અસ્તુ.